એને કાંઈ વાત થઈ નથી, અમારું નામ કેમ બોલાય?
હાલો ગાય સાહેબ બંદગી. તો તમે જોઈ શકો છો અમારા ગુરુભાઈ છે બધા તેજ બાપુના શિષ્ય છે અને ફૂલ તૈયારી થઈ ગઈ છે ઉદિત મુનિ સાહેબ આવવાની. એમની વાટ જોઈએ છીએ અને ખૂબ આનંદ ઉત્સવ છે. ઢોલીવાળા પણ આવી ગયા છે, હું તમને દેખાડું હમણાં. હા, તો આ છે અમારા હરેશભાઈ ગુરુભાઈ ભાઈ. તો આપણે આ રીતના ઢોલીવાળા પણ આવી ગયા છે. ખૂબ સરસ આનંદ ઉત્સવ છે આજે સાહેબ બંદગી.
એનો કાર્યક્રમ એક જ હાકલા બધા તમે આમ જુઓ એટલે કાંઈ ઘટે જ નહીં.
હું સમજુ છું પણ હવે
ચાર ત્રણ ચાર હજાર માણસોનું આયોજન છે નહીં.
આ છે અમારા ગુરુભાઈ ધર્મેશભાઈ રાઠોડ. તો બાપુને તૈયાર કરે છે, ખૂબ આનંદ.
નસવાડી તમે જોયો પ્રોગ્રામ આખી અમરેલી, આખી અમરેલી
પણ આમ જો
માથું બાથું બાંધી લ્યો.
હા, એટલે બધું કરી નાખું. ટોપી માથે નાખી દઉં પછી માથે આમ વળગાય. હું આવો
તેલ નાખ્યું લેતા આવો ને દાઢી બાડીમાં આમ થોડું ખરખું તેલ કે એ ભાઈ જગત તો ઈ જ છે.
આવડા બધા જોવાય તો ઠેકડી કરી હવે.
જગત ભલે ને ઠેકડી કરે, તમારે ઈ ક્યાં વાંધો?
પણ કાંઈ કાળો ગણું હતું.
સાહેબ બંદગી સાહેબ. ધર્મદાસ વિનવે કર જોડી, સાહેબ સુનલો બિનતી મોરી, કાયા ગોદડી કહો સંદેશા, જ્યાં મીટે જીવ કા અંદેશા. અલખ પુરુષ જબ કિયા વિચારા, લખ ચોરાશી ધાગા ડાલા. આ પાંચ તત્વ કી ગોદડી, ત્રણ ગુણ છે ઠારી કીના. કામે જીવન બ્રહ્મ હો માયા, સમરથ એસા ખેલ બનાયા. સાહેબ બંદગી સાહેબ. અમારા ઉદિત મુનિ સાહેબ આવે છે તો ખૂબ જ આનંદ થયો છે આજે અને બહુ આનંદ થયો છે, વાત પૂછો એટલો. જય ગુરુ મહારાજ. તમને ઉદિત મુનિ સાહેબના દર્શન કરાવ્યું બધાને. ધની ધરમદાસ દામોખેડા એમના ગાદીપતિ ઉદિત મુનિ સાહેબ પધારે છે. તો ગુરુદેવ તેજ સ્વરૂપ સાહેબ ખૂબ આનંદમાં છે.
ભલે ને, પણ મૂળ તો એ ને એમ.
મારા તેજ સ્વરૂપ સાહેબને ખૂબ આનંદ છે, ગુરુ મહારાજને, અને બહુ ઉદિત મુનિ સાહેબના ઇંતજાર કરે છે.
મધ્યપ્રદેશ
તો આ બધા સ્વાગત માટે ઢોલ લઈને ધજાવું
બાપુ કે હું કહું
બધા. આ છે અમારા ગુરુદેવ તેજ સ્વરૂપ સાહેબ, ખૂબ નિર્મળ છે.
આ એમનેમ તો આ બધું એમનેમ હાલતું છે લોલમ મારે લોલમ લોલ કરવું છે.
સ્વભાવ તો સિંહ જેવો છે, પણ આમ મન તો એમનું બાપુનું એટલું નિર્મળ છે ને કે બાપુને આમ જોયા જ કરી આનંદ જ આવ્યા કરે એવા છે તેજ સ્વરૂપ સાહેબ.
પણ મેને તો લોલમ લોલ ક્યાં આવ્યું?
જય ગુરુદેવ.
આપણું લેજો હો.
સાહેબ બંદગી. હવે સાહેબને આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. બધા અમારા ગુરુ ભાઈઓ જુઓ, ખૂબ આનંદથી ઢોલ વગાડી રહ્યા છે અને ખૂબ મજા કરી રહ્યા છે. સાહેબની ઇંતજાર છે. બસ સાહેબ થોડીક પાંચ મિનિટમાં આવે છે, તમને દર્શન કરાવું. જય ગુરુ મહારાજ. સાહેબ બંદગી. સાહેબ બંદગી. જય ગુરુ મહારાજ. સાહેબની ખુશીમાં રાસ રમવાનું ચાલુ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. જય ગુરુ મહારાજ. ખૂબ આનંદ વરસાવે છે. તેજ બાપુના ચરણોમાં રાજ કરે છે બધાય. કે ગુરુના ચરણમાં મારે કાયમ છે દિવાળી, કદી ના ભાળી મેં તો રેણ અંધારી. આ ગુરુ મહારાજના ચરણોમાં કાયમ દિવાળી.
तीन बाण के धारी तीन बाण चलाओ ना, मुश्किल
બહુ ઘડીની ઇંતજાર હતો, એ આવી ગયા છે હવે. બોલો, સાહેબ આવ્યા છે. જય ગુરુ મહારાજ. ખૂબ આનંદ આવ્યો, ખૂબ આનંદ આવ્યો, ખૂબ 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 ખૂબ.
में है दास तेरा, अब जल्दी आओ ना।
સાહેબ બંદગી તો આ
तीन बाण के धारी तीनों बाण चलाओ ना, मुश्किल में है दास तेरा, अब जल्दी आओ ना।
પધાર્યા છે.
हारे के सहारे मेरे, हारे के सहारे, हारे के सहारे मेरे, हारे के सहारे, हारे के सहारे मेरी हार हराओ ना।
આ બધા આ છે અમારા ઉદિત મુનિ સાહેબ. ઉદિત મુનિ સાહેબને
तीन बाण के धारी तीनों बाण चलाओ ना, मुश्किल में है दास तेरा, अब जल्दी आओ ना।
દેખાડવા માટે આરતી
तीन बाण के धारी तीनों बाण चलाओ ना।
કરી અને
બંદગી સાહેબ, સાહેબ બંદગી સાહેબ, સાહેબ બંદગી સાહેબ.
ખૂબ જ આનંદ આવ્યો. આ રીતના
સદગુરુ કબીર સાહેબની અસીમ કૃપાથી આજે આપણા મુકામ પર કબીર ધર્મનગર દામાખેડાથી સોળમા વંશ પ્રતાપાચાર્ય પરમ પૂજ્ય પંથ શ્રી હુઝુર ઉદિત મુનિનામ સાહેબનું શુભ આગમન થયું છે.
થાળિયાર માલુમ કરી અને ગુરુદેવને પણ આ રીતના ઉદિત મુનિ શિષ્યો
અને ગ્રહણ કરવાની કૃપા કરશો. અને સંક્ષેપમાં અગર વર્ણન કરવા ચાહીએ તો આજે જે સદગુરુ કબીર સાહેબ, ધની ધર્મદાસ સાહેબ અને બ્યાલીસ વંશ ના નામથી સ્થાપિત થયેલ જે કબીર ધર્મદાસ ગુજરાત પ્રાંતમાં આપણે આ કેડીબી મિશનનું જે સ્વાગત કરી રહ્યા છીએ એ આપણા હૃદયની ભાવનાઓને વ્યક્ત કરે છે અને સદગુરુની કૃપા હંમેશા બધા ઉપર બની રહે એ જ ભાવના છે.
ખૂબ જ આનંદ આવી ગયો. સબસ્ક્રાઈબ કરી નાખજો. લેવા આવી લીધું તો એમના અમારે પણ સાહેબ પંથ
મૂર્તિ છે ધની ધર્મદાસ સાહેબ ભક્તિનો પ્રત્યક્ષ પ્રારૂપ પ્રારૂપ છે, સ્વરૂપ છે અને બેતાલીસ વંશ આપણા વિશ્વાસના પ્રતીક છે.
ધની ધરમદાસ સાહેબના સાધુના વંશમાંથી હાલી આવે છે પરિક્રમા. તો આ રીતના
તો સદગુરુ આપણે જ્ઞાન ભક્તિની આ યાત્રા કબીર પંથના રૂપમાં કરી રહ્યા છીએ.
ગુરુદેવ બધાએ ખૂબ આનંદ કરી સેવા કરે છે.
સદગુરુ કબીર સાહેબ આપણને જગાડે છે કે સૌથી પહેલા વિશ્વ સ્તર ઉપર સદગુરુ કબીર સાહેબને શિરમોર રાખવા છે. સદગુરુ કબીર સાહેબનું જ્ઞાન અકાટ્ય છે, અટલ છે, પરંતુ સદગુરુ કબીર સાહેબને વિશ્વ સ્તર ઉપર આપણે કેવી રીતે સ્થાપિત, જીવો ઉપર દયા કરવી છે અને આત્માની પૂજા કરવી છે. જીવ ઉપર દયા અર્થાત
હું પણ એને કહ્યું છે, એને કહ્યું કે હું જિંદગી કરીશ એ મારી
छोटे दादा आए थे दादा, तो वो बोले कि ऊंचा पूजे की कोई व्यवस्था नहीं, उन्होंने बनवाया था, बोले थे मान साहब।
અને आरती के लिए बोला था साहब के साहब कि मेरे को यह करना है, तो ये यह करना।
और आरती के लिए भी बोले। ये आसान है। बड़े दादा से हाथ से पंजा लिए है मान साहब, एक दामा खड़ा आते हैं, रिन्यू करने दिया लेकिन पंजाबी वापस नहीं आया।
હાલો.
चलो सर।
ચલીએ.
बिल्कुल।
જાઓ ને તમે
આરતી કરવાની ખાલી આરતી. આ જોટનામાં એ હાલો જલ્દી, હાલો જલ્દી આવી જાઓ, હાલો
ફટાફટ
હાલો કરી લ્યો, હાલો આરતી કરવાની
સાહેબની આરતી કરવાની. જાવ છો,
હાલો લેટ થઈ, ચાલો જવા દો, જવા દો, હાલો.
લેટ થઈ ગયા. હા, એ બસ હવે અમારા સાહેબ જાય છે. પાંચથી દસ મિનિટનો સમય હતો સાહેબ પાસે. ખૂબ આનંદ થયો સાહેબને જોઈને, દર્શન કરીને. સાહેબ બંદગી, સાહેબ બંદગી. Okay okay.
હા, પાછી ઓકે, ખાલી આમ ઓકે થઈ ગયા. શું કર્યું? આ એવું બંધ નહીં તો એ ગયા, શું કરું? થઈ ગયું. ભલે.
જય ગુરુ મહારાજ સાહેબ બંદગી.
તમારા ભાઈ ગુસ્સા કરે.
હા, આ માડી જો રોવા મીણ્યા છે, સાહેબના દર્શન થયા છે, ખૂબ આનંદ આવ્યો. કેવો આનંદ આવ્યો?
બહુ આનંદ આવ્યા.
આનંદ તો બહુ આવ્યો, પણ
ઉદત્ય મુનિ વ્યાઈ ગયા, અમને જરાય નું સારું લાગ્યું.
એના પગલા છે, પણ અમને આનંદ આવ્યો, બહુ જ આનંદ આવ્યો
મહાન મહાન આનંદ આવ્યો, બહુ જ આનંદ આવ્યો, એમ ખૂબ ખૂબ આનંદ આવ્યો.
કે આ પાછા હવે જુગે જુગ ક્યારે આપણને મળશે એવો ઘટની અંદર અમે ઘટના કરીને બેઠા છીએ.
વર્ષોની જખના હતી અમારી, એના દર્શન તો અમને થઈ ગયા, પણ અત્યારે તો અમારા
બરાબર સાહેબ બંદગી.
સાહેબ બંદગી, સાહેબ.
હૃદયમાં વસી ગયા છે. સાહેબ.